જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું kasurimethi. તો ટ્રેડિશનલ રીત અને ઇન્સ્ટન્ટ આ બંને રીત હું તમને આ વિડીયોમાં કહીશ. તો પહેલાં તો આપણે kasurimethi બનાવવાનો બરાબર સમય કયો કહેવાય? જોકે મેથી તો બારે માસ મળતી હોય છે, પણ આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવી હોય તો આપણે કઈ સિઝનમાં કરી શકાય? તો કે અત્યારે મેથીની અત્યારે સિઝન કહેવાય છે એને મેથીની. તો શિયાળામાં ઠંડી પડતી હોય છે ને, તો મેથીના પાનમાં બિલકુલ ડાઘ કે સફેદ લીટા આવતા હોતા નથી. આવતા હોય પણ કોક જ એવું પાન નીકળતું હોય છે. પણ જેમ જેમ તડકા પડશે ને એમ તમારે આમાં 50%થી ઉપર તમને મેથીના પાનમાં લીટા જોવા મળશે. એ લીટા નથી હોતા, પણ એમાં સૂક્ષ્મ જીવાત હોય છે. તો જો આ તમને ખબર ન હોય ને, તો તમે તમારી પાસે કોઈ એવું આઈ ગ્લાસ હોય ને, તો એનાથી તમે જોજો એક વખત તેને તોડીને, એમાં સૂક્ષ્મ એવી જીવાત દેખાશે. તો એવા પાન આપણે નહીં લેવાના. તો અત્યારે બરાબર સમય, એનો સહી સમય અત્યારે જ કહેવાય કે આ સમય ઉપર આપણે હજુ ઠંડી પડે છે અને મેથી સરસ ફ્રેશ આવે છે ને, તો આ સમય ઉપર આપણે મેથીને સુકવણી કરી અને આપણે kasurimethi બનાવીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય છે. તો તમે જુઓ કે આમાં કોક એવું પાન આવે છે, એ લીટાવાળું પાન હોય ને એને આપણે હટાવી દેવાનું. અને જો અહીંયા આપણે દાંડી કૂણી હોય ને તો પણ નથી લેવાની, કેમ કે આપણે ખાલી પાનની મેથી kasurimethi બનાવીશું ને તો સરસ મજાની એક સરખી સુકાઈ જશે અને એક સરખી બનીને તૈયાર થશે. તો જુઓ, આવા મારે જે થળિયાનો ભાગ હોય ને એમાં નીચે જે ત્રણ પાનનો ઝુમખો હોય ને એમાં એકાદ પાન એવું નીકળતું હોય છે. તો હવે તમને જો આ બતાવું છું કે જે ઉપર જે ફૂલ બંધાયેલું છે ને એ ફૂલ પણ કઠણ હોય છે. આપણે ઘણીવાર એમનેમ ઝુમખો લઈ લેતા હોતા હોઈએ છીએ, તો એ પણ નહીં કરવાનું, કેમ કે એમાં શીંગ બંધાય છે તો એ ભાગ કઠણ હોય છે, એ આ પાનની સાથે સુકાતો નથી. તો એવું પાન એ ભાગને પણ આપણે હટાવી દેવાનું. તો હવે આપણે મેથીનો કલર સરસ આવો ને આવો ગ્રીન જળવાઈ રહીને એટલા માટે થઈને આપણે આ પાનને એક દિવસ માટે આપણે પંખા નીચે સૂકવીશું, જેથી કરીને આપણી મેથી સુકાશે ને તો બિલકુલ કાળી નહીં પડે, એ સરસ આવીને આવી ગ્રીન જળવાઈ રહેશે. અને પછી આપણે એને તડકે સૂકવીશું, કેમ કે તડકે સૂકવ્યા વગર આપણે કોઈ પણ વસ્તુને આખું વરસ માટે સારી રાખી નથી શકતા. તો આ તો આપણે કલર જાળવવા માટે થઈને એક દિવસ માટે મેં રાખેલી છે. પછી આપણે જો આ રીતે કોઈ પણ વાસણમાં લઈ અને આપણે તડકે સૂકવી દેવાની. અને જો તમે જોઈ શકો છો ને કે જો હું ભાંગું છું ને કેવો સરસ પાવડર આ થઈ ગયો છે અને કલર પણ સરસ ગ્રીન છે, એનો બિલકુલ કાળાશ નથી પડી. તો આ આપણે ટ્રેડિશનલ રીતે કસૂરી મેથીની રીત જોઈ છે. તો હવે આને આપણે એક એરટાઈટ બરણીમાં ભરી દેવાની. જો બરણી તમારી પાસે કાચની હોય, સ્ટીલની હોય કે પ્લાસ્ટિકની હોય, પણ એમાં હવા ન લાગે ને એ રીતે ભરવાની. જો હવા લાગી જશે ને તો એમાં ભેજ આવવાનો શરૂ થઈ જશે, પરિણામે એમાં બગડવાનું શક્યતા રહેશે અને કાં તો એ કાળી પડતી જશે, ભેજ લાગશે ને એટલે. તો આ રીતે હવાચુસ્ત બરણીમાં ભરી દેવાની. આપણે ફ્રીજમાં રાખવાની પણ કોઈ જરૂર નથી, બહાર જ આ રીતે આખું વરસ સારી રહેશે. તો હવે આપણે ઇન્સ્ટન્ટ મેથી કઈ રીતે બનાવવી એ આગળ જોઈએ. તો મેં થોડા પાન અહીંયા મેથીના રાખી દીધેલા છે. તો આને પણ આપણે ગેસની ફ્લેમ જુઓ એકદમ સ્લો રાખવાની. જો મારો ગેસ કેટલો સળગે છે એના એ બસ આટલી જ મેં છેક સુધી આ જ ફ્લેમ ઉપર મેં આને થવા દીધેલી છે. તો તવો આપણો ગરમ થઈ જશે ને એટલે આપણે એને સતત ફેરવતું રહેવાનું, એટલે બધા પાન એક સરખા એક સાથે જ આપણે કૂક થઈ જાય, મતલબ કે એ ક્રિસ્પી બની જશે. તો આટલું આને કરવામાં મારે 10 મિનિટનો સમય થયો હતો. તો જો તમારી પાસે kasurimethi ન હોય અને તમારે કોઈ સામગ્રીમાં બનાવવી હોય, કરવી હોય, તો આ રીતે ઇન્સ્ટન્ટ બનાવીને પણ તમે એ કરી શકો છો. કેમ કે મેથી તો આખા વરસ માટે આવતી જ હોય છે, લીલી મેથી તો, પણ kasurimethi કાંઈ બધાના ઘરમાં હોતી નથી. અને કોઈ વસ્તુ આપણે એવી બનાવવી છે કે એમાં કસૂરી મેથીની જરૂર હોય તો આ રીતે આપણે ઇન્સ્ટન્ટ બનાવી અને એ વાપરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો ને કે સરસ એવી ખખડે એવી ક્રિસ્પી બની ગઈ છે. તો ગેસની ફ્લેમ હું બંધ કરી અને આ જ રીતે થોડી વાર માટે મેં તવામાં તવો ઠરે ને ત્યાં સુધી મેં એને રાખેલી હતી. તો ઠર્યા પછી એને હું એક પ્લેટમાં કાઢી લઈશ અને હું તમને બતાવીશ કે જો આ મેથીનો પણ કલર કેટલો સરસ એવો ને એવો ગ્રીન જળવાઈ રહ્યો છે. તો જો મારા video તમને ગમતા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કંઈ આવી નવી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. જો પાવડર ફોર્મમાં આવી ગઈ છે ને અને કલર પણ સરસ એવો ને એવો જળવાઈ રહ્યો છે. તો જો અમારો video તમને હેલ્પફુલ લાગતો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપી અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને તમે kasurimethi કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી recipe માં. Thanks for watching my video.